બાપુ.
હા બેટા.
આમ ક્યાં આયલા?
અરે બેટા, હું આ ખાતર લેવા જાતો હતો.
ઠીક, ખાતર? ઊભા રહો બાપુ. બાપુ, આ ખાતર લેવા જાવ છો ને તો રમેશભાઈ ત્યાંથી લેતા આવજો, મફતના ભાવમાં મળે છે.
અરે દીકરી, આ રમેશભાઈને ત્યાંથી જે મફતના ખાતર મળે છે ને, એવા ખાતર વાપરી વાપરીને જ આ લોકો છે ને બધા બીમાર પડે છે. હા, એટલે જ આ ઉપજ ઓછી થઈ છે અને આ બધી જમીનો જે છે ને એ બધી ઝેરયુક્ત થઈ ગઈ છે. એટલે હું તો છે ને એક જ આગ્રહ રાખું, આ નીમધારાનું જ ખાતર વાપરવાનું.
નીમધારા ખાતર કેમ વળી? એમાં તો હું નવાઈનું છે?
અરે દીકરી, આ નીમધારા ખોળમાં છે ને જો લીંબોળીનો ખોળ આવે, દિવેલનો ખોળ આવે, આ તમાકુનો દળ આવે, આ બોન પાવડર આવે, જીવામૃત આવે, સુગર કમ્પોઝ આવે, પોલ્ટી આવે, માઇકોરાઇઝા આવે, પેસિલો બેક્ટેરિયા. એટલે દીકરી, આ બધું મિક્સ કરીને આ લોકો ખોળ બનાવે છે. એટલે આપણે છે ને આ કુદરતી ખેતી તરફ પાછા વળી શકીએ. પછી આપણે ખેતરમાં બધું વાવીએ, જેમ કે બટાકા, શેરડી, રાયડો, ખાવાનું કોઈ પણ વસ્તુ હોય, શીંગ, તેલ, મગ, કપા, આ બધાયમાં ફાયદો થાય.
બધાયમાં?
અને ખાસ વાત તો એ છે કે આ ખોળ બનાવવા માટે 90 દિવસની પ્રોસેસ લાગે છે.
હે?
હા.
એ બાપુ, આ આપણે જેના ને તેના ખાતરો વાપરવી અને પછી પાકય હરખો ન આવે, ન હારી ઉપજ આવે અને પછી આપણે વાંક કાઢી કે લો આપણે છે ને વરસાદ હરખો નથી આવ્યો, તો એ શું કામનું? કે હન ધાઈને કરો કેન્સલ, નાબૂદ. અને આપણે હવે છે ને એક જ ખાતર વાપરવાનું. કયું?
નીમધારા ખાતર.